નાણામંત્રીએ જે વાર્ષિક બજેટની જાહેરાત કરી છે તેને લઈને ગુજરાત સરકારના મંત્રી અને કોંગ્રેસના નેતા તે બંને શું માને છે અને તે બંનેની શું પ્રતિક્રિયા છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. નાણામંત્રી નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું વાર્ષિક budget રજૂ કર્યું છે અને તેમાં બાર લાખથી ઓછી આવક ધરાવતા જે લોકો છે તેમને ટેક્સ બુક કરવાની તેમણે જાહેરાત કરી છે. આ બજેટને લઈને ગુજરાતના પક્ષ અને વિપક્ષના બંને નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે. આરોગ્ય અને પ્રવક્તા મંત્રી rushikesh patel આ budget છે તેને ખૂબ સારું ગણાવતા પ્રતિક્રિયા આપી છે.
માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં નાણામંત્રી નિર્મલા સીતારમણજીએ આજે budget રજૂ કર્યું છે અને દર વખતની જેમ જ્યારથી મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા પછી વખતો વખત જે budget રજૂ થયા, બજેટના કારણે ભારતના વિકાસમાં, નવા ભારતના નિર્માણમાં એ બજેટો ઉત્તરોત્તર આપણને મદદ કરતા સાબિત થયા છે. અને આ વખતનું પણ budget, એમાં તમે જોશો તો જેને હોલિસ્ટિક કહેવાય, કોઈ પણ સેક્ટર, કોઈ પણ કોર સેક્ટર વિકાસ માટે અને સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગ અને મહિલાઓ, આ તમામે તમામને મદદ કરતા અને તમામને મદદ કરતાની સાથે એમને પણ એ જ્યાં છે ત્યાંથી આગળના અપ સ્ટેપ લાવવા માટેનું budget છે. ટુરિઝમ હોય, એગ્રીકલ્ચર છે, સ્ટાર્ટઅપ છે, એમએસએમઈ છે, આરએનડી માટે પ્રાઇવેટ સેક્ટરને મદદ કરવાની વાત હોય કે જે પહેલાં કદી થતી નહોતી, પંચોતેર હજાર જેટલી મેડિકલ નવી સીટ. અને આ વખતે સૌથી જો કોઈ મહત્ત્વની બાબત છે, મધ્યમ વર્ગની જે વર્ષોથી માંગ હતી, બાર લાખ સુધીમાં ઝીરો ઇન્કમ ટેક્સ ભરવો પડે, એટલે કે ઇન્કમ ટેક્સ ન ભરવો પડે એવું budget, અને મધ્યમ વર્ગીય પરિવારો માટે અને નોકરી પેશા પરિવારો માટે ખાસ કરી ખૂબ મહત્ત્વનું અને એમના માટે રાહત આપનારું આ budget છે. મેડિકલ ક્ષેત્રની અંદર પણ કેન્સરની ટ્રીટમેન્ટ માટે નવા ડે કેર સેન્ટર છે, કેન્સરની છત્રીસ જેટલી જીવનરક્ષક દવાઓ માટે પણ ટેક્સમાં છૂટ અને આ દવાઓનું ઘરેલું ઉત્પાદન અહીંયા વધે એના માટે પણ ખાસ બેઝિક બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડવાની વાત. આમ અનેક રીતે એજ્યુકેશન, હેલ્થ, એગ્રીકલ્ચર, ટુરિઝમ, ઉદ્યોગ તમામને તમે જોશો તો એક સર્વાંગીણ જેને વિકાસ માટેનું અને આવતા સમયમાં રાજકોષીય ઘાટ ઘાટો ઘટે અને એમાં વધારો ન થાય એ રીતનું બેલેન્સ કરી અને આ આખું budget આપવામાં આવ્યું. અને સાથે સાથે આ જે budget રજૂ થયું છે એને ગુજરાત અને ગુજરાતી તરીકે હું આવકારું છું. આવતા સમયમાં આ budget ગુજરાત તેમજ સમગ્ર દેશના વિકાસ માટે ખૂબ મહત્વલક્ષી, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે પણ ખૂબ રાહત આપનારું બજેટને અમે ખરા હૃદયથી આવકારીએ.
જે પ્રકારે આરોગ્ય મંત્રીએ કહ્યું છે કે કેન્સરની દવા અને અન્ય દવા માટે આ બજેટમાં સારી સુખાકારી જાહેરાત કરવામાં આવી છે. સાથે યુવાનો હોય, શિક્ષણો હોય અને નબળા લોકો હોય તેમના માટે પણ આ budget ખૂબ લાભદાયી નીવડશે. જ્યારે કોંગ્રેસના નેતા આ બજેટમાં ક્ષતિઓ દર્શાવી છે અને તેમની પણ પ્રતિક્રિયા આપી છે.
આપણા ગુજરાત માટેની કંઈ ખાસ વ્યવસ્થાઓ, ખાસ મદદ એ જરૂર રહેશે, પરંતુ આપણા માટે કશું જ નથી. હા, બિહારની ચૂંટણી આવે છે એટલે ત્યાં મખાના માટે મખાના બોર્ડ, પટનાના એરપોર્ટથી લઈને વારંવાર બિહાર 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 આવ્યું છે. પરંતુ ગુજરાતમાં આપણો હીરા ઉદ્યોગ, અનેક લોકોને રોજી આપતો ઉદ્યોગ એ મુશ્કેલીમાં છે. એને મદદ કરવા માટેની કોઈ નક્કર વાત નથી. ટેક્સટાઇલ ઉદ્યોગ પણ આપણો, જેના ઉપર અનેક લોકો સુરતમાં નિભાય છે, નાયલોન યાર્ન મોંઘું થાય એવી પરિસ્થિતિ છે. આના વિશે કોઈ વાત તો કોઈ વાત નથી. એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ આપણા અલંગમાં, એના માટેની કોઈ સ્પેસિફિક વાત નથી. શિપ બિલ્ડિંગની વાત કરવામાં આવી છે, શિપ બ્રેકિંગ ઉદ્યોગ માટે નહીં, અને બિલ્ડિંગ માટે પણ નક્કર રીતે જોઈએ તો કોઈ વસ્તુ નથી. એક ચડી ધડીને કહેવામાં આવે છે કે બાર લાખ રૂપિયા સુધી આવક થશે તો ટેક્સ માફ થઈ જશે, એક રૂપિયો નહીં. આ વાત સદંતર ખોટી છે. હકીકત જો નાણામંત્રીશ્રીની સ્પીચ સાંભળીએ તો આ આવક સુધી બાર લાખ સુધી કે સોળ લાખ સુધી આવકવાળા વ્યક્તિઓને ઇન્કમ ટેક્સમાંથી મુક્તિ નથી. એમણે ત્યાં જ આપણે ઘણી વખત નથી પેલું નેટ ઉપર જોતા હોય ને, ઇન્ટરનેટ ઉપર તો લોભામણી જાહેરાત વાળું આવે, આપણને થાય કે ઓહો હો, આમાં તો ફાયદો ફાયદો જ છે, લાવો ને લઈ લઈએ. પણ એમાં નીચે ઝીણા અક્ષરે લખ્યું હોય terms and condition applies, T and C applies, એટલે કે શરતો લાગુ પડશે. હવે ખરીદવાની શરતોમાં જઈએ ત્યારે ખબર પડે કે આમાં લાભ નથી, આપણે તો છેતરાવવાનું જ છે. એમાં બજેટમાં પણ જાહેરાતો અને પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન જે શરતો છે એમાં કશું મળવાનું નથી. નાણામંત્રીશ્રીએ કહ્યું કે બાર લાખ સુધી કે સોળ લાખ સુધીના આવકવાળાને ટેક્સ નહીં ભરવો પડે, પરંતુ કરીને એમણે એક વાત કરી દીધી કે ઇન્કમ ટેક્સના કાયદામાં એકત્રીસ એમેન્ડમેન્ટ હું અઠવાડિયામાં લઈને આવીશ, અઠવાડિયા પછી લઈને આવીશ, આવતા વીકમાં લાવીશ. એનો અર્થ શું થયો કે અત્યારે બધા ઢોલ પીટે કે બધું મફત થઈ ગયું, બાર લાખ કમાઓ, સોળ લાખ કમાઓ, ઇન્કમ ટેક્સ ગયો. પણ ભાઈ એવું નથી. નાણામંત્રીશ્રીની સ્પીચમાં જ એમણે કહ્યું છે કે હું ઇન્કમ ટેક્સ એક્ટમાં એમેન્ડમેન્ટ લાવીશ, એ આ વસ્તુઓને લાગુ પડશે. એટલે સરવાળે જ્યારે સુધારાઓ આવે ત્યારે જોઈશું તો ખબર પડશે કે ખરા અર્થમાં જો આપવું જ તો તો સીધું કહી દેવું હતું ને કે કોઈ શરત નહીં, બાર લાખ કમાણા ઇન્કમ ટેક્સ ભરવાની જરૂર નથી. પણ એવું નથી કહ્યું. દિલ્હીની ચૂંટણી આવે છે ને, મધ્યમ વર્ગ છે, એટલે હવે પેલું કાયદા સુધારાને ટર્મ્સ એન્ડ કન્ડિશન અઠવાડિયા પછી લાવશે, ત્યાં સુધીમાં દિલ્હીનું મતદાન પૂરું થઈ જાય. બજેટમાં ચૂંટણીલક્ષી નહીં, લોકોના હિતલક્ષી વાતો હોવી જોઈએ. બજેટમાં રોજગારી વધારવાની કોઈ નક્કર વાત નથી. આજે યુવાનો સૌથી વધારે પરેશાન, ટેલેન્ટેડ, મહેનત કરનાર યુવાન છે, એને નોકરી નથી. એમ્પ્લોયમેન્ટ જનરેશન, નોકરીઓ વધે એ માટે બજેટમાં કોઈ આયોજન નથી કર્યું, એ દુઃખની બાબત છે. જીએસટીનું ભારણ એટલું છે કે સવારથી રાત સુધી મહેનતકશ વ્યક્તિ કોઈ પણ વપરાશની વસ્તુ લે તો એના ઉપર અઠ્યાવીસ અઠ્યાવીસ ટકા સુધીના ટેક્સ, ખેડૂત ખાતર લે કે ટ્રેક્ટર લે, જીએસટીનો ટેક્સ, આ ટેક્સ ઘટાડવા માટેની કોઈ વાત કરવામાં આવી નથી. એક બહુ લાંબુ ભાષણ નાણામંત્રીશ્રીએ કર્યું, ખેડૂતોનું આ, ખેડૂતોને આ, ખેડૂતોને આ, ખેડૂતોને આ, અને પછી ધીમે રહીને કહ્યું કે આ અમારો પાયલોટ પ્રોજેક્ટ છે, આખા દેશમાંથી માત્ર સો જિલ્લામાં પસંદ કરેલા વિસ્તારમાં જ આ લાગુ પાડીશું. એટલે આપણે નાણામંત્રીની સ્પીચ સાંભળતા હોય તેમ થાય કે ઓહો, ખેડૂતને તો સિંચાઈમાં આમાં આમાં બહુ ફાયદા આપી દીધા. પણ ના, એમણે કહ્યું છે કે આ તો પાયલોટ પ્રોજેક્ટ સો જિલ્લા અને એમાં પણ થોડાક પસંદગીના વિસ્તારોમાં, એટલે એનો પણ કોઈ ફાયદો આપણને મળવાનો નથી. જે આજે જરૂરિયાત છે, લોકોની જરૂરિયાત છે, એ જરૂરિયાત માટે નક્કર પગલાઓની જરૂર હતી કે મોંઘવારીમાંથી સામનો કરી રહેલા લોકોને શું ફાયદો આપીએ છીએ, તો એના વિશેની કોઈ નક્કર બાબત નથી. ગુજરાતની આપણી સમસ્યાઓ છે. ગુજરાતના અંદર રેલવે, પોર્ટ, સૌથી વધારે મોટો દરિયા કિનારો, એના નક્કર વિકાસ માટેની કોઈ વાત નહીં. ખેડૂતના ખાતરના ઉત્પાદનની વાત કરી, પણ ખાતર ઉપરનો જીએસટી અને ખાતરનો જે ભાવ વધારો થયો છે આ અંગે કોઈ વાત એની માફીની નથી કરી. ખેડૂત આજે મુશ્કેલીમાં છે. જે કોંગ્રેસની સરકાર વખતે ખેડૂતોએ વીસ કિલો કપાસ પંદરસો રૂપિયા સુધી વેચ્યો હતો બે હજાર બાર તેર ચૌદમાં, આજે આટલા વર્ષો પછી મોંઘવારી વધી, ખાતર, ડીઝલ, બિયારણ તમામ મોંઘું દાટ થયું છે. અને આજે ખેડૂત જ્યારે કપાસ વેચવા જાય છે ત્યારે આજથી દસ વર્ષ પહેલાનો ભાવ પણ ખેડૂત મેળવી નથી શકતો. આવક બમણી કરવાની વાત કરી હતી, ખર્ચાઓ બમણા થયા છે.
આમાં રાજ્ય સરકારના પ્રવક્તા અને આરોગ્ય મંત્રી rushikesh patel બજેટને ફૂલ ગુલાબી ગણાવ્યું છે, જ્યારે કોંગ્રેસે આ budget છે તેમાં સત્યો પણ કાઢી છે અને શિક્ષણ હોય, આરોગ્ય હોય કે નાનો માણસ હોય તેને પૂરતો ન્યાય નથી મળ્યો. આ બંને નેતાઓની જે પ્રતિક્રિયા છે તેને લઈને તમે શું માનો છો તે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી કરીને આપની પ્રતિક્રિયા પણ શું છે તે પણ અમે જાણી શકીએ. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.